હળવદ નગરપાલિકા દ્વારા આગામી સમયમાં નિર્માણ પામનાર સરા ચોકડીથી ત્રણ રસ્તા સુધીનો મુખ્ય રોડ, પંદર પોઈન્ટ પંચોતેર કરોડ ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુ, સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ અને બે હજાર ચોવીસ અને પચીસ અંતર્ગત વિવિધ વિકાસલક્ષી કામો તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત વિકાસલક્ષી કામો અને બે હજાર વૃક્ષારોપણ સહિત ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધુના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હળવદ સર ચોકડી ખાતે આર એન્ડ બી ઓફિસે આ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, હળવદ પાટીદાર સમાજના પ્રમુખ જશુભાઈ પટેલ, બિપિનભાઈ દવે, હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર તુષાર ઝાલોરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.